મારે દૂધ લેવા જવું છે, નહીતર ભાભી છે ને ગુસ્સો કરશે મારા ઉપર. હાલો, હું જઈ આવું પહેલા.
હા હેતલ.
અરે બા, હા તમે આવી ગયા?
એ હાશ હાશ, આ તો ઘડીક નવરી પડી ને તો મેં કીધું લાવ તને મળી લઉં.
હું તો દૂધ લેવા જતી હતી બહાર. સારું કહેવાય હો બા, તમે અત્યારમાં ફ્રી પડી જાઓ.
પણ મારે હવે થોડું કાંઈ કામ કરવાનું હોય, તમારી ઉંમરના હોય ને એ બધાય કામ કરતા હોય. હવે અમારી તો ઉંમર થઈ ગઈ, આખી જિંદગી ઘરમાં કામ કરી કરીને બસ હવે નવરાઈ મળી છે.
સાચી વાત છે તમારી. હા, મારે જો ને, મારે અત્યારમાં કામ આવી ગયું, બોલો. હું એ કામ કરવા જ જતી હતી.
કાં બટા ક્યાં જવું છે?
દૂધ લેવા. હા, ભાભીએ મને કીધું છે કે હેતલબેન તમે દૂધ લાવીને ફ્રીજમાં મૂકી દેજો. તો હવે મારે કામ તો કરવું જ પડશે ને. આમ સાચું કહું ને બા, તો મને કામ કરવાનું છે ને બહુ ચીડ ચડે, પણ શું કરવું હવે?
તો તારી ભાભી ગઈ ક્યાં?
ભાભીએ
એ ઘરમાં બેસશે?
કઈ નથી ગયા, ઘરે જ છે.
તો હું એમ કહું છું, આ ઘરમાં એ પરણીને આવી છે તો કામ એણે કરવાના હોય, તું તો હજી કુંવારી છો, તારે અત્યારે ન કરવાના હોય. એને તારે કહેવાય કે તમારે લાવવું હોય ને તો લઈ આવો, હું નહીં જાઉં. હું કામ ખબર છે? આ તું સાસરે જઈશ પછી તો તારે જ કરવું પડશે ને બધું. તો અત્યારે હવે માંડ તને સમય મળ્યો છે તો એની મજાની આરામ કરી લે ને. કહેવાય ભાભીને કે હું નહીં જાઉં, આ તમારી ફરજમાં આવે છે.
બા, આમ જોવા જઈએ ને તો તમારી વાત બરાબર છે, પણ ભાભી તો મને એવું કહે છે કે હેતલબેન કાલ સવાર તમારે સાસરે જાવ, કંઈક તો શીખવું પડશે ને, કંઈક તો આવડવું જોઈશે ને, નકર પછી મમ્મીનું ને એનું બોલશે, એવું કહે છે.
હા હા, તો તમારે કહેવાય ને કે આ તમે અહીંયા આવ્યા પરણીને તો કેમ તમારા ફરજમાં આ બધું નથી આવતું? કરિયાણું લેવા જવાનું, ફળ ફૂલ લેવા જવાનું, આ દૂધ ને છાશ ને એ બધું લેવા જવાનું. મને હું કામ કહો છો? તમારા ઘરેથી તમને શીખવાડ્યું નહોતું કે પારકે ઘેર જઈશ તો તારે આ બધું કરવું પડશે? તો તમે કરો ને, મને ન સીંધો.
બા, હા મારા ભાભી છે, હું ભાભીને એવી તો કેવી રીતે બોલી શકું? અને મસ્તી મજાકમાં કહી દઉં તોય એ તો મારી વાતને ક્યારેય સિરિયસ લેતા જ નથી.
તું બુદ્ધું છે, એ તને કંઈક લેવા જવાનું કહે ને એ પહેલાં જ છે ને તારે કહી દેવાનું.
હમ
તને આમ તો ખબર પડી જાય ને કે આ મને કંઈક લેવા મોકલશે, તો કહી દેવાનું આજ સવારથી ખબર નહીં મને ઉલટી જેવું થાય છે, મને માથું દુખે છે, મને કંઈ સારું નથી લાગતું, એટલે એ સીંધવાનું આવે જ નહીં.
હમ પડી જ જાય ને. તમારી વાત તો સાચી હો બા.
હા.
સાચું કહું ને તો જ્યારથી આ ઘરમાં ભાભી આવ્યા છે ને ત્યારથી બધું કામ હું જ કરું છું, મતલબ કે બહારનું કામ.
હમ.
ભાભી અહીંયા આ ઘરમાં મેરેજ કરીને એમણે પગ મૂક્યો છે ને પછીથી તો એ કોઈ દિવસ બહારનું કામ કરવા જતા જ નથી.
હા, અને આમ પાછી પાણીપુરીયું ખાવી હોય, કંઈક બહાર નાસ્તા કરવા હોય ત્યારે એમ કે હું હમણાં આવી શાક લઈને, જાય શાક લેવા અને 25 રૂપિયાની પાણીપુરી ખાતી આવે.
તમારી વાત બરાબર છે. આ પાણીપુરી ખાવામાં ભાભી થાકતા નથી, દૂધની થેલી લેવામાં મને મોકલે છે એમ ને?
હમ
સાચું કહું ને બા, તો સારું થયું, હા તમે તો મારી આંખ ઉઘાડી દીધી.
મારું તો કામ જ ઈ છે બટા કે તું પાછી રહી ભોળી અને મોઢાની મોળી, ભાભીની સામે કાંઈ બોલી ન શકે, એટલે મને થયું કે બિચારી આ હેતલીને જ્યારે જોઉં ત્યારે બહાર આટા ને આટા જ મારતી હોય, કાંઈ ને કાંઈ વસ્તુ લેવા જાય, સોડીના પગ ન દુખતા હોય તો લાવ આજે જરાક મળતી આવું ને બે વેણ હારા કહેતી એ આવું.
સાચું કહું ને તો મારા ભાભીને જેટલી મારી બળતરા નથી ને એટલી તો તમે બહારના જુઓ ને તોય તમને થાય છે. કહે છે ને બધા કે સગા કરતા તો પારકા વાલા, એને જેવું છે બા. અમારા ભાભી છે ને એ આમ એક જુઓ ને તો એ મને સવારમાં ઉઠીને તરત ઓર્ડર આપે, હેતલબેન દાદરના કચરા પોતા કરી આવજો, હું અંદરના કચરા પોતા કરી નાખીશ. સાચું કહું ને તો સવાર સવારમાં એક તો 7 વાગ્યામાં ઉઠવાનું અને કચરા પોતા કરવા જવાના, પછી ઊંઘ આવે ખરી?
ન આવે.
તો એ તો એવું કે કચરા પોતા કરીને પછી સૂઈ જજો. બોલો, ગાંડા જેવી જ વાતો કરે.
એકવાર આંખ ખુલે પછી કોઈને ઊંઘ આવે? અને મારી વાત સાંભળ, હા તારી ભાભી થોડીક રૂપાળી છે એટલે તડકામાં જવાનું હોય ને તો એ તને મોકલે, બાકી હું તને વર્ષોથી જોઉં છું કેવી મજાની તું રૂડી રૂપાળી હતી અને આ જો ને તડકે રખડી રખડીને કેવો તડકો ખાઈ ગઈ છો, એટલે ના જ પાડી દેવાની કહું છું.
નો આવે. હમ. સાચી વાત છે બા. હવે તો એમ જ કરીશ, ભાભી કંઈ પણ કામ સીંધે ને ના જ પાડી દઈશ. અત્યાર સુધી બહુ થયું ભાભી ભાભી ભાભી, પણ હવે નહીં થાય.
હા હા હા, જો આ મેં બે વેણ હારા કીધા ને પાછા કોઈને કહેતી નહીં હો, બાકી મને કોઈની પંચાત નહીં. હાલ હું જાઉં, એ આવશે.
હા બા, આવજો. Thank you હો બા.
કોણ જાણે આ ક્યારે આવશે. હે ભગવાન, બહુ કરી.
ભાભી.
હેતલબેન,
હમ.
દૂધની થેલી ક્યાં છે?
દૂધ લેવા જ હું નથી ગઈ તો દૂધની થેલી ક્યાંથી હોય મારા હાથમાં?
શું કામ? આ ક્યારના તમને મોકલ્યા છે ને, દૂધની રાહ જોઈને બેઠી છું.
હા તો હું કંઈ તમારી નોકર નથી કે તમે જ્યારે કહો ત્યારે હું તમારી નોકરની જેમ છે ને દૂધ લેવા દોડી જાઉં.
વાત નોકરની નથી હેતલબેન, તમે આ ઘરના દીકરી છો. વહુ બહાર જાય ને સારું ન લાગે એટલે મેં તમને મોકલ્યા હતા.
રેવા દો ને ભાભી, હા તમારે બહાર પાણીપુરીને એવું ખાવા જવું હોય ત્યારે નથી દેખાતું કે એક વહુ પાણીપુરી ખાવા ન જઈ શકે?
બોલી લીધું. આ કલાકથી બહાર ગયા હતા. ક્યાં ગયા હતા? જ્યારે હોય ત્યારે બસ બહાર જાય ને તો 2-4 કલાકે આવે છે. જાઓ છો ક્યાં તમે?
તમારે શું વહીવટ છે? હું જ્યાં જાઉં ત્યાં મારી લાઈફ છે, હું જે કરું એ.
અચ્છા, મારે શું એમ? આ ઘરમાં રહેતા હોય ને ત્યારે બધા એકબીજાને પૂછી શકે અને બધાને એકબીજાનું ધ્યાન રાખવું પડે. જ્યારે ત્યારે વસ્તુ લેવા મોકલે એટલે 4 કલાકે ઘરે આવે છે.
રેવા દો ને, હા તમે ધ્યાન રાખવાની બદલે છે ને કંઈક ઊંધું જ ડાઉટ કરો છો, મને ખબર છે. અને રહી વાત આ તમારા કામ કરવાની, તો આજ પછીથી હું તમારા કોઈ પણ કામ નહીં કરું.
ઠીક છે, તો ખાવા પણ ના આવતા, ઓકે?
તમારે એ વહીવટ કરવાની જરૂર નથી, મારા બાપનું ઘર છે, મારે ખાવું હોય ને એટલે હું ખાઈ શકું છું.
આ ડાયલોગ જૂનો થઈ ગયો છે કે મારા બાપનું ઘર છે, મારા બાપનું ઘર છે. જેના બાપનું ઘર હોય ને એની દીકરીઓ દોડીને પહેલા કામ કરે.
હા, અત્યાર સુધી તો કામ કર્યું ત્યારે નહીં, અને આજે એક દિવસ દૂધની કોથળી શું ના લાવી તો આટલા દિવસની ભડાસ નીકાળી લીધી નહીં?
ભારતીબા પાસે ગયા હતા?
તો હું શું કરવા કહું કે કોની પાસે ગઈ હતી ને શું ગઈ હતી?
મળી ગયો જવાબ. આજે જીભ લડથડિયા મારે છે ને ત્યાં જ ખબર પડે છે કે એમને મળીને આવ્યા છો. આ ભારતીબા સવારે પણ ઘરે આવ્યા હતા ને?
હા, આવ્યા હતા. તમારે શું કામ છે?
સમજવાની કોશિશ કરો હેતલબેન, એ ડોશીને કાંઈ ધંધો છે નહીં, આગળ પાછળ કોઈ છે તો નહીં, નવરી પડી આખા ગામની ખોદણીઓ કર્યા કરે અને આખા ગામમાં ખાવા પીવાનું ગોતતી હોય.
હો
ચા પીને ગઈ ને અહીંયા?
ઓ ભાભીશ્રી, આ તમારાથી બે જણનું સારું ના બોલાતું હોય ને તો કઈ વાંધો નહીં, પણ કોઈનું આવી રીતના ખરાબ પણ ના બોલવું જોઈએ.
સાચું જ બોલી છું. ચાના ટાઈમે કોઈના ઘરે પહોંચી જવું, ખાવાના ટાઈમે કોઈના ઘરે પહોંચી જવું, એને સારા લક્ષણો ન કહેવાય.
આપણા પાડોશી છે અને બિચારા ગરડા માણસ છે, એટલા માટે આપણા ઘરે આવે, એમને એકલપણું લાગતું હોય એટલે અહીંયા આવે, બે ચાર વાતો કરે, એમને સારું લાગે. સમજ્યા તમે?
વાતો કરે એનો વાંધો નથી, પણ મફતનું ખાઈ પી જાય ને એનો વાંધો છે. ઘણા રૂપિયા ભેગા કર્યા છે તો વાપરવાના હોય, આ ઉંમરે ભેગા બાંધીને જ હશે.
તમારે શું વહીવટ છે એના ઘરનો? તમે આપણા ઘરના વહીવટ કરો ને, આ ઘરનું કામ કરો ને, એમનું એ જો કરે રાખશે. હા,
વહીવટ એટલે કરવો પડે છે કે એ તમને ચડાવે છે ને તમે ચડી જાઓ છો.
જો ચડાવવાની વાત તો રહી દૂર, અને એ બિચારા એના મોઢામાં ભગવાન શ્રી રામ સિવાય બીજા કોઈનું નામ નથી હોતું.
સાચું?
સાચું.
મેં તો ક્યારેય ન સાંભળ્યું.
તમે ક્યાંથી સાંભળો? કેમ કે જેને કમળો હોય ને એને જ પીળું દેખાય.
રેવા દો રેવા, ભગવાનના નામ ઉપર ચરી ખાવાની આદત છે. મંદિરમાં ક્યાંય જમવાનું હોય ને તો હે રામ હે રામ કરતા જમી લેશે અને પછી તો રામ કોઈ દિવસ યાદ નહીં આવે.
હા, તો મંદિરમાં પ્રસાદી હોય ને એટલે સૌ કોઈ પ્રસાદી લે લે ને લે.
પતી ગયું તમારું તો જાઓ ફટાફટ દૂધ લઈને આવો એટલે ખીર બનાવું, મારે કામ છે, મોડું થાય છે.
તમે પણ સાંભળી લો, આજ પછીથી તમારા એકેય કામ હું નહીં કરું. આ કચરા પોતા, દૂધ લેવા જવાનું, બહારના બધાને ઘરના બધા કામ તમારે તમારી જાતે જ કરવા પડશે. હું કઈ આ ઘરની નોકરાણી નથી કે તમારી ગુલામ નથી કે તમે ગમે ત્યારે કામ સીંધો ને હું કામ કરું. It's okay?
હું નોકરાણી છું હું?
સાંભળી લીધું? હા, તમે તો આ ઘરની નોકરાણી જ છીએ.
Very good,
હવે શું કરવા લાવ્યા તમને આ ઘરમાં? કામ કરાવવા માટે.
બરાબર છે તમારી વાત. હું નોકરાણી છું આ ઘરની, તો મને આગળ આ 2 વર્ષનો હિસાબ મળ્યો નથી. હવે પગાર મળશે ને ત્યારે રસોઈ બનશે. Bye bye. શું બેઠા છો? આ બાર આટલો અવાજ આવતો હોય તો ખબર ન પડે?
અરે મારો ફોન ચાલુ હતો, મને શું ખબર કે શું અવાજ આવતો હતો? મારું ધ્યાન ઓફિસથી ફોન આવ્યો હતો, વાત કરતો હતો.
કોનો ફોન હતો? જુઠ્ઠાડા છો એક નંબરના.
હું શું કામ જૂઠું બોલું? હા, જૂઠું બોલે મારો દુશ્મન.
એટલે હું જુઠ્ઠું બોલું છું? હા,
અવાજ શેનો આવતો હતો એ વાત કરને. અને શું થયું? કોઈ પડ્યું, વાગ્યું કોઈને? તું પડી હતી? કેમ છે તને?
જરાય સારું નથી. એવી પડી છું, એવી પડી છું ને કે બહાર તો નીકળાય એમ જ નથી.
હા તો બહાર નથી નીકળ્યા એમ તો હાથને પણ થોડા કાબુમાં રાખ, હાથ પણ ઓછા ફેલાવ. આ શું છે? આ શું છે?
તમે ટૂંકા રાખો ને.
હોંકા મારો આવી જાય છે.
તમે જિંદગી બગાડી નાખી છે મારી.
મેં
કોણ જાણે મને તમારામાં શું દેખાયું કે અહીંયા લગ્ન કર્યા મેં.
એવું તો હું પણ કહી શકું, પણ હું કહું છું નથી કહેતો.
કહેતા જાઓ છો ને પાછા કહો કે નથી કહેતો.
તું એવું બધું બોલે છે એટલા માટે કહેવું પડે છે. તને મારાથી વાંધો શું છે? નથી સાચવતો, હથેળીમાં રાખું છું, હથેળીમાં ગાંડી કેવી રીતે સાચું એ જો ખાલી.
કેવી રીતે સાચવો છો કહેશો મને?
તું કહે છે તો હમણાં જ સોડા લઈ આવું, તું કહે તો માથું દુખે તો ટીકડી લઈ આવું, તું કહે તો પગ દાબી દઉં, બીજું શું કરું હવે?
ગળું દુખે છે.
એ તો પહેલા દાબું.
આવી ગયા ને લાઈન ઉપર? આટલું જોઈએ છે તમારે તો, પત્નીની કોઈ કિંમત જ નથી. જો આદિ, આ છે ને સિરિયસ વાત છે, કાન ખોલીને બરાબર સાંભળો અને ફેસલો કરો. આ હેતલબેન બુદ્ધિ વગરના છે.
કેમ બેન વિશે કેમ આવું બોલે છે?
બોલું જ ને. સવારે 10 વાગે એમને દૂધ લેવા મોકલ્યા હતા, મારે ખીર બનાવી હતી, કારણ કે તમારો અને તમારા મમ્મીનો ઓર્ડર હતો કે નહીં? એ 12 વાગે આવ્યા, સોરી 12:30 વાગે આવ્યા અને દૂધ તો લાવ્યા જ નહીં.
ભૂલી ગઈ હશે.
વાહ, તમે અહીંયાથી ઓફિસે જાઓ છો કામ કરવા માટે અને ઓફિસેથી પાછા આવીને એમ કહો કે હું કામ કરતા ભૂલી ગયો?
અરે ઓફિસની વાત અલગ છે, અહીંયાથી ઓફિસ જાઉં તો ઓફિસ જ જવાનો છું ને, ત્યાં જઈને કામ જ કરવાનું છે.
તો એને દૂધ લેવા જ મોકલ્યા હતા, બીજું કોઈ કામ નહોતું ચીંધ્યું કે 10 કામ કરવાના હોય તો એક વસ્તુ ભૂલી જાય.
તો પૂછાય ને એને, તો શું કીધું એણે?
પૂછ્યું ને મેં, કહ્યું કે હું તમારી નોકર નથી, હું કામ નહીં કરું.
તો સીધી વાત થઈ ગઈ કે એને દૂધ લેવા જવું જ નહોતું, એટલા માટે થઈને તે દૂધનું કામ ચીંધ્યું એટલે એ ગઈ બહાર, પણ દૂધ લઈને ના આવી. તો તારે એને ચીંધવું જ ન જોઈએ, તારે જાતે જઈને દૂધ લઈ આવવું જોઈએ.
કેમ હું કઈ તમારા ઘરની નોકર છું?
તને થોડા અમે નોકર કહીએ છીએ. તું કોઈને કામ ચીંધે છે તો સામેવાળા વ્યક્તિને એવું લાગતું હોય કે હું નોકર છું, તો બેનને એવું ન લાગવું જોઈએ કે તું નોકર નથી બેન, તારે આ ઘરની અંદર જેમ રહેવું હોય ને એમ રહી શકે છે.
તો તમે પણ મને આવું જ કહી દો, તારે આ ઘરમાં જેમ રહેવું હોય ને એમ રહેજે, તું આ ઘરની નોકર નથી. સમજી ગયા?
સાંઢને ખુલ્લો ન મુકાય, ગમે ત્યારે ગમે તેને પાડી દે. એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે મીરા વહુને વહુ તરીકે
મારો કહેવાનો મતલબ એમ છે કે ભારતીબાના ઘરે જાય છે અને એ ચડાવશે ને તો ઘર ભાંગીને રહેશે.
ભારતીબાને ત્યાં જાય છે હોય નહીં,
હા લે, હજી આટલું કહું છું તો
ભારતીબા આપણા ઘરે આવે છે.
આ બેને જાય છે ત્યાં, ઓછા નથી. દિવસમાં 10 વાર ભારતીબા અહીંયા આવે ને તો આ 20 વખત ત્યાં જાય છે.
હું તને સમજાવું કે સોસાયટીમાં એવી વાતો થતી હોય છે કે આ કોઈ મતલબમાં કોઈના ઘરે આ ડોઝીમાં જાય ને તો એના ઘરની પનોતી બેસી ગઈ એવું કહેવાય છે, અને ઘણા એવું કહે છે કે એના ઘર માટે સારું કરે છે. હવે આપણને ખબર નથી કે સાચું શું ને ખોટું શું. તું શું માને છે?
હું તો એવું માનું છું ને કે ડોશી છે ને એક નંબરની વિચિત્ર માયા છે. એની સાથે સંબંધ રાખવો ને એનો મતલબ કે પોતાના ઘરનું પતન જાતે જ કરી નાખવું.
બરાબર છે. હેતલ સાથે હું વાત કરી લઈશ, પ્રેમથી કહી દઈશ બેનને કે જો આપણે ડોસીમાં સાથે બહુ સંબંધ રાખવો નહીં, હા, એમની પાસે શીખવા જેવું હોય એ લેવાનું, પણ એમની ખોટી શિખામણો ન લેવી.
તમને શું લાગે છે આ બેન બા કાંઈ કામ નથી કરતા મારું? એ કોણે શીખવ્યું છે?
કોણે?
ભારતીબાઈ.
લો, તને કેમ ખબર?
અરે અંદાજો આવી જાય, અંદાજો. સ્ત્રીની જાત છું. એક કલરના 10 કપડાં પડ્યા હોય ને તો પણ કલરને ઓળખી શકું, તો માણસની જાતને ના ઓળખી શકું?
એક કલરના 10 કપડાં પહેર્યા હોય તો કલરને ઓળખી શકે.
કારણ કે કલર આછા ઘાટા હોય કે નહીં? હા.
જબરું કામ, વાહ તારું વાહ. તો કઈ નહીં, હવે જે થઈ ગયું એને ભૂલી જા. બેન સાથે હું વાત કરી લઈશ. હા, બીજી વાર તું દૂધ લઈ આવજે.
જોયું વહુના લખણ? આ પ્લાસ્ટિકના ડબ્બા હોત ને અહીંયા પડ્યા હોય, પછી એને નાસ્તા ભરવાના થાય ને એટલે તો ખબર નહીં. મમ્મી મને નથી ખબર.
મમ્મી,
શું છે?
આ મારી ઉપર શું રાડો નાખો છો?
હેતલ તું છે?
તો
મને એમ કે ઓલી છે તારી ભાભી.
હા, હવે તો આ ઘરમાં તો બધાએ નક્કી કરી લીધું છે, આ ઘરમાં બધાને મારી ઉપર જ રાડો પાડવાની નહીં.
તું રાડો જરાક નીચે કર ને. હા, કેટલો રાડિયો સ્વભાવ થઈ ગયો છે.
શું કરવા કરું?
હું થયું પાછું?
થાય ને. હા, હું આવીને પ્રેમથી બોલી મમ્મી, કે તમે મને કેવું વડકું કર્યું?
અરે પણ હું બીજા વિચારમાં હતી. આ તારી ભાભી જો આ નાસ્તાના ડબ્બા હોય ને ખુલ્લા એમને પડ્યા હોય, પછી કાંઈક ભરવું હોય કાસરી બાસરી તો શું કરવાનું?
સાચી વાત છે તમારી. આ ભાભીને છે ને બધા જ કામ મારી પાસે કરાવડાવવા છે અને આ ઘરના બધા કામ હું જ કરું છું, ભાભી કંઈ નથી કરતા. આ ડબ્બો ભાભી મૂકીને ગયા ને એટલે તમે જોઈ લીધો, નકર ભાભી મને સીંધવાના જ હશે કે આ ડબ્બો હેતલબેન પેક કરીને મૂકી દેજો.
એટલે બધું છે ને ડાયું નહીં બનવાનું તારે, બરાબર છે?
મમ્મી
ઘરમાં તારી ભાભી કહે ને એ નહીં કરવાનું ને કામ. તને કોણ કહે છે તું કરે?
ખરાવડાવે છે પરાણે.
તું નાની કીકલી તો નથી ઘોડિયામાં રમતી કે તને કે બેટા લે ચોકલેટ આપું તો મારું આટલું કામ કરી દે છે ને, એટલે નણંદા તરીકે હા લાવો ભાભી હું કરી દઉં છું.
મમ્મી, થઈ ગયા તમારા નાટક? તમારી વાત.
એ નાટકવાળી નહીં, તને પહેલેથી કીધું છે આવીને ઘરમાં ત્યારથી કે તું આ ઘરની દીકરી છો ને તો દીકરી તરીકે રે. આ છે ને કામવાળી નથી બનવાનું, એને કામ કરવા દેવાનું.
હા તો એ જ થયું. હવે આ ઘરના કોઈ કામ હું નહીં કરું, બસ આ ઘરના બધા જ કામ ભાભીને કરવા પડશે. હા, દૂધ લેવાય મને મોકલે. મને શું કે ખબર તમને?
શું કે
કે દૂધ લેવા છે ને આ ઘરની વહુ ના જઈ શકે તો પાણીપુરી ખાવામાં વહુ ક્યાં જાય છે? ત્યાં તો વહુ મટી જાય છે. બે મોઢે પાણીપુરી ગળસતી હોય લારીમાં.
આ ઘરની વહુ છે કે ઘરની મહારાણી છે એ ખબર નથી પડતી.
બરાબર છે તમારી વાત. આ ઘરની મહારાણી એને બનવું છે અને નોકરાણી મને બનાવવી છે, પણ નહીં.
આપણે નોકરાણી બનીએ ને તો ને પોતાને બુદ્ધિ તો હાલતી જ નથી.
હા હા,
એ જ્યાં કામ કરતી હોય ને ત્યાં આજુબાજુ ફરકવાનું નહીં. જ્યાં આપણે દેખાય નજરની સામે તો આપણને ચીંધે ને કામ.
તમને લાગે એ કેટલી મીઠા બોલી છે, આપણને થોડી થોડી વાતો કરે ને મીઠી મીઠી તો આપણને એમ થાય ઓહો આપણા જ ભાભી છે.
આપણા નહીં તારા.
હા, મતલબ કે મારા જ ભાભી છે. અને એટલા સારા એટલા સારા દૂધના ધોયેલા છે ને કે એના જેવું વ્યક્તિ તો મને કોઈ દિવસ ક્યાંય નહીં મળે. એવું મીઠું મીઠું બોલે છે.
દૂધ ના ધોય.
બધી ખબર પડી ગઈ મને. હું કહેવા માંગે છો નહીં?
હા,
મેં એને ઘણી વખત નાક વાઢીને કીધું છે કે મારી દીકરી જેટલું અહીંયા રહી છે ને એટલું રહેવાની નથી, આ પારકા ઘરે જવાની છે. આ જ્યાં સુધી આ ઘરમાં રહે છે ત્યાં સુધી તેને શાંતિ લેવા દે, પણ એ ન માને ને, આ એકદમ જડ બુદ્ધિ છે ને.
બરાબર છે. જડ બુદ્ધિ એ હોય કે ના હોય, જો હું સાસરે જવાની તો કામ તો મારે જ કરવાનું છે ને. એની કરતાં મારા બાપના ઘરે છું ને ત્યાં સુધી જલસા ન કરી લઉં? પણ નહીં, આ ઘરમાં શાંતિથી તો એને મને રહેવા જ નથી દેવી. અરે બીજી વાત એ કે આજ પછી હું કોઈ કામ એના નહીં કરું.
બરાબર છે. હા, તું મને એક ને એક વાત કેટલી વખત કરીશ કે હું કામ નહીં કરું, હું કામ નહીં કરું? તો તને કોણ કહે છે કે તું એનું કામ કર?
પણ તમને હું એ કહેવા માંગુ છું કે તમે ભાભીશ્રીને કહી દેજો.
એની કહી દઈશ. હવે એમ કે ને કે મારા પપ્પાને પણ કહી દેજો કે આ છે ને આદિત્યને સમજાવે, એની ઘરવાળીને કહી દે કે એની નણંદને કામ ન હોપે.
હા, એ જ કરવાનું છે, કારણ કે અત્યારે હું રસોડામાં ગઈ ને તો મને કહે કે તમે લોકો મને આ ઘરની નોકરાણી બનાવીને રાખવાના છો, એટલા માટે આ ઘરની હું નોકરાણી હોય ને તો મને પગાર આપવો પડશે, અને જ્યાં સુધી મને પગાર નહીં મળે ને ત્યાં સુધી આ ઘરમાં રસોઈ નહીં બને.
હા, અચ્છા,
હવે આ વહીવટ તમારે કરવાનો છે.
એટલે આ વહુને આ ઘરમાં કામ કરવું હોય તો એને પગાર આપવાનો?
આજ સુધી મેં માગ્યો ક્યારેય પગાર?
તું શેની માંગતી હતી? બુદ્ધિ વગરની.
હા, હું ક્યાં કઈ માગું જ છું? આ પોકેટ મની માગું છું ને એ મારો પગાર જ કહેવાય.
મળી જાય છે ને, પછી ના પાડી છે મેં કે તારા પપ્પાએ કે તારા ભાઈએ?
હા, હજાર વાર બાંધીએ ત્યારે એકવાર પોકેટ મની આપો છો. ભાભીને કંટ્રોલમાં કરો, નકર હાથ બારા વયા જશે.
પણ તું વધારે બડબડ કરીશ ને તો મારો હાથ છે ને ગાલ પર ચોંટી જશે. હું સમજાઈ તારા પપ્પાને કહીશ.
હા, કેજો, નકર આજે મને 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 ઓર્ડર આપ્યા છે ને, કાલે તમારો એ જ વારો આવશે. હું જાઉં છું.
તમારી ઓલી બુક લીધી વાંચવાની ચોપડી હતી?
મારે તમારી બુકને વાંચવાની ચોપડીને હું કરવી છે?
તમે તો ધીમે બોલ ને, હું એટલું બધી રાડ્યું નાખશો?
રાડું નથી નાખવી, પણ છે ને ઘરમાં એવું એવું થાય છે ને કે રાડું નાખવી જ પડે છે.
હું ઘરમાં એવું એવું થાય છે, ઘર શાંતિથી હાલે છે અને તું જો આવી રીતે ઉકળાટ કરીને તો પછી ઘરમાં એવું એવું જ થાય, શાંતિ ક્યારેય નહીં રહે. જો આપણે શાંતિ ન રાખવી ને તો શાંતિ ન ઘરમાં રહે.
શાંતિ ક્યાંય કરિયાણાની દુકાને મળે છે ઉછીની? મને શાંતિ જોઈ છે, પણ તમારી આ વહુ દીકરાની એ શાંતિ નહીં લેવા દે, જપ નથી લેતી ઘરમાં.
દીકરાની વહુ એટલે મીરાએ વળી શું કર્યું? અને મીરા કઈ એ બધી હારી છે હો, તમ તારે તું એની ખોટી ખોટી હાવ ટીકા કરીમાં.
તમારી મીરાઓ બહુ સારી, એકદમ ભગવાનનું માણસ. કેમ કે તમે વેવાઈને કીધું હતું ને કે તમારી દીકરી સંસ્કારી છે ને, એકદમ ડાય છે ને, એટલે વેવાએ તમને કીધું હતું કે ના ના, તમે જે વિચારો છો ને એવું કાંઈ નહીં થાય, મારી દીકરી એકદમ ડાય થઈને રહેશે. પણ તમારે એવું કહેવાનું હતું કે મારી દીકરી પણ ડાય જ છે, તો એને સગી બેનની જેમ રાખે, કામવાળીની જેમ નહીં.
અરે પણ હેતલ હવે બે કામ વધારે કરી નાખે એમાં શું થઈ ગયું? એમાં કંઈ પાતળી નહીં પડી જાય. એને હારે જાય ને ત્યારે એને કામ કરવાનું છે. અત્યારથી તું કામની પ્રેક્ટિસ નહીં કરે ને તો ન્યા પાછી આવશે એ પાછી ને ત્યારે આહુડા લૂંસવા કોઈ નહીં આવે.
મેં મારા મમ્મીને કાંઈ કામ નહોતું કર્યું, અહીંયા આવીને બધું કર્યું. તો મેં આહુડા પાડ્યા હતા, કોઈ લૂસવા આવ્યું હતું? આ માથે પડે ને એટલે બધી દીકરીઓ શીખી જાય છે. એટલે મારી દીકરીને કાંઈ કહેવાની જરૂર નથી. કેવું હોય ને તો તમે આદિત્યને કહેજો કે તારી બાયડીને સમજાવી દે.
અરે પણ આદિત્યને મારે શું કહેવાનું કે ભાઈ તારી બહુ કામ બહુ કરે છે, બહુ ડાય છે, ઘરમાં શાંતિથી રહે છે, એમ નહીં રહેવાનું. એને કહેજે થોડોક ઝઘડો કરે, થોડોક હેતલને કામ કરાવે અને ઘરનું કામ નહીં કરવાનું, એવું કહું તો થાય લે.
વાહ, કેટલું ઉપરાણું એટલે દીકરાના વહુનું. હું એમ કહું છું કે આદિત્યને તમારે એમ કહેવાનું છે કે તારી બેન આ ઘરમાં વધારાની નથી કે નાની નાની વસ્તુઓ તેના મીરા એને ચીંધી દે છે કામની.
અરે પણ નાની નાની વસ્તુ જ ને ઘરનું કામ કરવાનું કીધું હોય એમાં શું થઈ ગયું એમ? હવે એ કંઈ કંઈ થોડી પારકી છે. આ તો હાહુનો રોલ મળી નિભાવવાનો. ઓલીને એમ કહી શકે તું નણંદ બનીને રહેજે હેતલને, અને પોતે હાહુ બની ગઈ. આ હાહુ અને વો ને એ બધું છે ને પહેલાંના જમાનામાં હતું કે વો આવે એટલે આપણે એને ગુલામની જેમ રખાય. હવે જમાનો બદલાઈ ગયો છે. હાહુ છે ને એ મમ્મીની જેમ રહે અને વો છે એ દીકરીની જેમ રહે. અને નણંદ ગમે એટલા ઘોંસપરણા કરે ને, હાહુ અને વહુ એટલે મા દીકરી જ કહેવાય. એ બેની વચ્ચે ક્યારેય અબોલા ન થાય. એવું આ જમાનામાં એવું હોય. પહેલાંના જમાનામાં તો બધું હાહુ ને આ મારી હાહુ છે નથી હારી ને મારી ખોદણી કર્યા કરે છે.
તમારું ભાષણ બંધ કરો ને. તમને ન ખબર હોય ને, આખો દી તમારો ટાટિયો ઘરમાં ન હોય. આ વહુ હું કરતી હોય ને ઘરમાં એ અમને ખબર હોય. આખો દિવસ મારી દીકરીને કામ ચીંધે છે. અરે મારી દીકરી જેટલી અહીંયા રહી છે ને આ પિયરમાં એટલી નથી રહેવાની. આ કાલ હવે સાસરે વહી જાય તો સાસરાના ઘરે કામ કરવાનું અને અહીંયા કામ ઢહળવાના
તારી દીકરી ઘરના બે કામ વધારે કરે છે તો તને જોર પડે છે, અને ઓલી પારકી દીકરી છે જેનું આપણે કોઈ નથી, આપણા ભરોસે આવી છે, એ આખા ઘરના ઢહડા હવારથી હાંસ લગી કરે છે, એ તને નથી દેખાતું.
કરવા પડે. હેતલે શું કીધું તમારી દીકરાની વહુએ કે જો અહીંયા ઘરમાં કામ કરીશ ને તો રૂપિયા આપવા પડશે. આપો પગાર એને, પગાર માંગે છે કામના.
અરે એ એને ખાલી દાંત કાઢતા કાઢતા એ વાત કરી હોય અને આ હેતલને કંઈક કીધું હોય અને હેતલે સામે કંઈક લવારી કરી હોય કે હું કામ નહીં કરું, તો કે હું તો કરું છું, તમે વો છો તો હું વો કામ કરવા હાટું લાવ્યો, એમ વાત થઈ હોય. હવે
કેવા બાપ છો તમે, પોતાની દીકરીની ભેળ તાણવાની બદલે આ પુત્ર વધુની ભેળ તાણો છો.
જો હું કાળા અને
પાછા તમે એવું તો ન જ કહેતા કે આખી જિંદગી તારે વોવર રહેવું પડશે.
અને એ સાચવશે તને, એવું તો કહેતા જ નહીં.
તે એમ એ સાસવે નહીં ને બીજું કાંઈ એવું તો આપણે કાંઈ દીકરીની ઘરે રહેવા નહીં જવાય. એ મીરા જ આપણને હાસવશે. એટલે અત્યારથી તું એની દેખરેખ રાખ, એને કહેજે આમ પંપાળાય, સમજે વહુને તો કેમ છે બટા એમ કહેવાય, એને પંપાળાય આપણે.
એ મને શીખવાની કોઈ જરૂર નથી.